વાત કરીશું ગીર સોમનાથથી, જ્યાં ઉનામાં બે પરિવાર વચ્ચે બબાલ સર્જાઈ. બંને પરિવાર વચ્ચે વિવાદ સર્જાતા મારામારી થઈ. બંને પરિવારના બે બે સભ્યો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મારામારીની ઘટનાનો વીડિયો પણ વાયરલ થઈ રહ્યો છે. તો ગીર સોમનાથના ઉનાના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ ઘટનાને લઈને વધુ વિગત સાથે મારી સાથે સંવાદદાતા દિનેશ જોડાઈ ગયા છે. દિનેશ, આ મામલે શું અપડેટ?
જી બિલકુલ, ખાસ કરીને આ જે ઘટના છે તે ઘટના છે કે જ્યાં kodinar ના Una ઝાપા વિસ્તારમાં બે પરિવાર વચ્ચે બબાલ થઈ હતી અને ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે મકાનને લઈને બબાલ થઈ હતી. મોડી રાત્રે જ્યાં બબાલ થઈ તેમના સોશિયલ મીડિયાની અંદર વીડિયો વાયરલ થયા છે અને બંને પરિવારના બે બે સભ્યો છે તે પણ હાલ હોસ્પિટલમાં દાખલ થયા છે. જોકે સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ બંને પરિવારમાંથી કોઈએ પણ હજુ સુધી પોલીસ ફરિયાદ છે તે નોંધાવી નથી.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે તે સંવાદદાતાએ જણાવ્યું કે હજુ આ મામલે કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ હાલ આ વીડિયો વાયરલ થતા ઘણી ચર્ચાઓ થઈ રહી છે. તો સુરેન્દ્રનગરના ચુડાના નવી મોરવાડ ગામે પ્રેમ લગ્નનું મનદુખ રાખી ટોળાનો હુમલો. પ્રેમ લગ્ન કરેલ યુવકના કાકાના ઘરે યુવતીના પરિવારજનોએ હુમલો કર્યાનો આક્ષેપ છે. ધારિયા, તલવાર અને પાઇપ જેવા ઘાતક હથિયારો સાથે હુમલો થયો હતો. મકાન પર હુમલો કરી કાર અને ઘરવખરીને પણ નુકસાન પહોંચાડ્યું. પ્રેમ લગ્ન કરેલા યુવાનના કાકા અને પરિવારજનોને પણ માર મારવામાં આવ્યો. તો મકાન પર હુમલો કરવાના બનાવમાં યુવતીના પરિવારજનો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ચુડા પોલીસ મથક ખાતે એકવીસ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધાયો છે. તો રાજકોટના પ્રદ્યુમન નગર વિસ્તારમાં પાર્કિંગ બાબતે થયેલી મારામારીનો ઘટનાને લઈને ખુલાસો થઈ રહ્યો છે. ફરિયાદી પરિવાર દ્વારા ફાયરિંગનો પણ દાવો કરાયો હતો, પરંતુ ફાયરિંગ ન થયું હોવાનું સામે આવ્યું. સંજય રાઠોડ નામના વ્યક્તિ પર ગોવિંદ ચાવડા, જીતુ ચાવડા અને અજાણ્યા પાંચ વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. પ્રદ્યુમન નગર પોલીસ સ્ટેશન ખાતે મારામારી, રાયટિંગ, જાનથી મારી નાખવાની ધમકી નોંધાઈ સહિતની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, પરંતુ તપાસ દરમિયાન ગોવિંદ ચાવડાની ઓફિસમાંથી દારૂની બે બોટલ મળી આવી. ગોવિંદ ચાવડા વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ અંતર્ગત અલગથી ગુનો દાખલ કરવામાં આવ્યો. પોલીસે ત્રણ આરોપીઓની અટકાયત કરી હાલ તપાસ હાથ ધરી છે.
બે દિવસથી અમારા ઘર પાસે આટા મારતો હતો. આજ મારા હસબન્ડ એને પૂછવા ગયા કે ભાઈ, મારા બહુ ઘરે એકલા હોય ત્યારે તમે અહીંયા કેમ જાઓ છો, તમારે શું કામ છે? તો સીધા એ લોકો એક યારે પંદર વીસ જણા એની ઉપર તૂટી પડ્યા અને પછી એ લોકોએ આકાશમાં ફાયરિંગ કર્યું. મારા ઘરવાળા ભાગી ગયા ને તો
હવે શું તમારી માંગણી છે?
એક જ કે એ લોકોને સખત સજા મળે. અમારા બે ઘર ત્યાં અમૃત રેસિડેન્સીમાં છે, તો અમારા આજીવન તો એનાથી બીબીને તો રહેવાશે નહીં.
હું સમાધાનની વાતચીત કરવા ગયો તો સમાધાનની વાત થઈ ગઈ હતી અને એ લોકો મારી માથે જીવલેણ હુમલો કર્યો. ધોકા, પાઇપ, તલવાર, ફાયરિંગની વાત આવે છે. એ હું નીકળો પછી મારી હું નીકળો પછી મારી માથે રાઉન્ડ એ લોકોએ ફાયરિંગ કરી. યોગ્ય ન્યાય મળે મને મારી માથે જીવલેણ હુમલો કરેલો છે અને એ લોકો એવું કહેતા જ હતા કે આને મારી નાખવાને, જવા ન દેતા. એ લોકો સાત આઠ જણા હતા.
કોણ કોણ?
ગોવિંદભાઈ હતા ને જીતુભાઈ હતો.
હા, પરિવાર દ્વારા ફાયરિંગનો આક્ષેપ કરેલો છે. અત્યાર સુધી પોલીસે સ્થળની પણ વિઝિટ કરી છે અને પ્રાથમિક રીતે અત્યારે ફાયરિંગની કોઈ ઘટના થઈ હોય પુષ્ટિ મળી નથી. પ્રાથમિક ફરિયાદી જે છે સંજયભાઈ રાઠોડ, જેને ઈજા પહોંચી છે, એની પ્રાથમિક પૂછપરછ કરતા પાર્કિંગની બાબતે બનાવ બનેલો હોય એવું જણાવે છે.
સુરતમાં મહિલા આરએફઓ પર ફાયરિંગ મામલે મહત્વના સમાચાર. હાલ સોનલ સોલંકી હોસ્પિટલમાં ઓબ્ઝર્વેશન હેઠળ છે. સોનલ સોલંકીના પતિને શોધવા માટે ચાર ટીમો બનાવાઈ છે. નિકુંજ ગોસ્વામીને શોધવા માટે પોલીસે ટીમ બનાવી છે. નિકુંજ ગોસ્વામી રજા પર ઉતરી ગયા હોવાનું સામે આવ્યું. પિતાની સારવારના નામે આરટીઓ ઓફિસમાંથી રજા પર ઉતરી ગયા હતા નિકુંજ ગોસ્વામી. તો મહિલા આરએફઓ પર ફાયરિંગ મામલે મહત્વના સમાચાર. હવે મહિલા આરએફઓના પતિને શોધવા માટે ચાર ટીમનું ગઠન કરવામાં આવ્યું છે. પતિ નિકુંજ ગોસ્વામીને શોધવા માટે પોલીસ કામે લાગી છે. નોંધે છે કે પ્રાથમિક વિગત પ્રમાણે નિકુંજ ગોસ્વામી જે આરટીઓ ઓફિસર છે તેણે પિતાના સારવારના નામે રજા પર તે ઉતરી ગયો છે. હાલ તે ફરાર છે. તો આ તરફ જૂનાગઢમાં જીવના જોખમે ગિરનાર ચડતા યુવાનો પગથિયાના બદલે પર્વતના રસ્તે ચડતાનો વીડિયો વાયરલ થઈ રહ્યા છે. અહીં છ યુવાનો પર્વત પરથી ગિરનાર ચડતાનો વીડિયો સામે આવ્યો છે. આ બેદરકારીમાં જીવ પણ જઈ શકે છે. જો પગ લપસે તો સીધા જંગલમાં ખાબકે. બે દિવસ પહેલા જ વીડિયો અપલોડ કર્યો હતો. વીડિયો વાયરલ થતા વન વિભાગે તપાસ શરૂ કરી છે. તો આ વીડિયો છે જે આપ જોઈ રહ્યા છો, જેમાં આ યુવાનો દ્વારા ગિરનાર પર્વત પર ચડવાનો જે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જે કેડી જે રસ્તો બનાવવામાં આવ્યો છે તેના બદલે એ લોકો પર્વતના રસ્તે એ ચડી રહ્યા છે, જેનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ ખૂબ જ જોખમી સ્ટન્ટ કહી શકાય, કારણ કે જો પગ લપસે તો સીધા જંગલમાં ખાબકી શકે છે. જીવના જોખમે આ પ્રકારે પર્વત ચડવાનો વીડિયો વાયરલ થતા ઘણી ચર્ચાઓ પણ થઈ રહી છે. બે દિવસ પહેલા જ આ વીડિયો અપલોડ થયો હતો. આગળ વાત કરીએ કચ્છની. કચ્છના ગાંધીધામમાં ભારતીય મનોરંજન બેંકની નકલી નોટોથી છેતરપિંડી કરતી ત્રિપુટી ઝડપાઈ. પોલીસે બસ સ્ટેશન પાસે વોચ ગોઠવી ત્રિપુટીને રંગે હાથ પકડી પાડી. ત્રણેય ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર ડબલ કે ત્રણ ગણા પૈસા આપતા વીડિયો બનાવતા. પોલીસે રૂપિયા પાંચસોની ચાર અસલી નોટો તથા ચોવીસ નકલી બંડલ કબજે કર્યા. પોલીસે કુલ ચાર લાખ સાત હજારનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. મુખ્ય આરોપી ઇશબસા શેખ ફરાર છે, તો પોલીસે આગળની તપાસ હાથ ધરી.
ત્યારે આ મામલે વધુ વિગત સાથે મારી સાથે સંવાદદાતા મેહુલ જોડાઈ ગયા છે. મેહુલ, શું છે આ સમગ્ર મામલો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ગાંધીધામમાં ભારતીય મનોરંજન બેંકની નકલી નોટોથી છેતરપિંડી કરતી ત્રિપુટી છે તેને એલસીબીએ ઝડપી પાડ્યા છે. પોલીસે બસ સ્ટેશન પાસે વોચ ગોઠવીને આ ત્રિપુટી છે તેને ઝડપી પાડ્યા છે. ત્રણ જેટલા લોકો હતા તે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પર એકતા ડબલ અને ત્રણ ગણા પૈસા આપવાની વિડીયો બનાવી અને વાયરલ કરતા હતા. સમગ્ર મુદ્દે પોલીસે ત્રણ જણાને ઝડપી ચાર લાખથી વધુનો મુદ્દામાલ છે તે કબજે કર્યો છે, જેમાંથી એક આરોપી છે તે હાલ ફરાર છે, તેને ઝડપી પાડવા માટે વધુ તપાસ હાથ ધરી છે. જી.
જી મેહુલ, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે તે સંવાદદાતાએ જણાવ્યું, તપાસ હાથ ધરાઈ છે. તો રાજકોટમાં જેતપુરના સામાકાંઠા વિસ્તારમાં ટ્રકની ટક્કર લાગતા વીજપોલ તૂટ્યો. વીજપોલ બ્રિજ પર ખતરનાક સ્થિતિમાં લટકી રહ્યો છે. જીવતા વાયર લટકી રહ્યા છે. જોખમ હોવા છતાં વીજ તંત્ર દ્વારા વીજપોલ હટાવવાની કામગીરી શરૂ નથી થઈ. લોકો પુલ પર જોખમી રીતે પસાર થઈ રહ્યા છે. દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની હશે તે પણ એક ગંભીર મુદ્દો છે, ગંભીર સવાલ ઉઠી રહ્યા છે. તો ટ્રકની ટક્કર લાગતા વીજપોલ એ આ ગંભીર સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. બ્રિજ પર વીજપોલ જોખમ સ્થિતિમાં હાલ દેખાઈ રહ્યો છે. જે મામલે વધુ વિગત સાથે મારી સાથે સંવાદદાતા મુનાફ જોડાઈ ગયા છે. મુનાફ, આ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? આ મામલે શું હજુ સુધી કોઈ કાર્યવાહી નહીં?
બિલકુલ ચોક્કસ નીતિ, જેતપુર સામરકાંઠા વિસ્તારમાં ટ્રકે ઠોકર લાગતા વીજપોલ તૂટી ગયો હતો અને લટકી રહ્યો હતો. સામાકાંઠા વિસ્તારમાં બ્રિજ ઉપર ગઈકાલે સાંજે સમયે ટ્રકની ઠોકર લાગતા જ વીજપોલ ગમે ત્યારે ધરાશય થઈ શકે છે, પણ સાંજના સમયે બનાવ બનેલ પણ છતાં રાત પડી ગઈ છતાં પીજીસીએલ દ્વારા વીજપોલ હટાવવાની કામગીરી હજી સુધી કરવામાં આવી નથી. પુલ ઉપર જોખમી અવરજવર હજારો લોકો કરતા હોય છે, પણ વીજપોલ ઉપર જીવતા વાયર હોય ને વીજપોલ નીચે પડતો દુર્ઘટના સર્જશે તો જિમ્મેદારી લેશે તેવી લોકોમાં એક ચર્ચાનો વિષય બની ગયો છે. જી જી બીજી.
બિલકુલ મુનાફ, આભાર માહિતી આપવા બદલ. તો પોરબંદર શહેરમાં મધમાખીઓના ઝુંડ દ્વારા અનેક રાહદારીઓ તથા વાહન ચાલકોને ડંખ મારવાનો બનાવ સામે આવ્યો છે. શહેરના માધવાણી કોલેજથી એકતા ગ્રીન સિટી તરફ જતા રસ્તા પર મધમાખીઓ દ્વારા અંદાજે ત્રીસ જેટલા લોકો પર ઓચિંતો હુમલો કરતા રાહદારીઓ તથા વાહન ચાલકોમાં નાસભાગ જોવા મળી હતી. રસ્તા પર આ રીતે ઓચિંતા મધમાખીઓના ઝુંડના હુમલાથી લોકોમાં નાસભાગના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ડંખના કારણે અનેક લોકોને એકસો આઠ મારફત સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી. મધમાખીના હુમલાને લઈને લોકોમાં રીતસરનો ડર જોવા મળી રહ્યો છે. આ રસ્તા પર કર્ફ્યુ સમાન માહોલ પણ જોવા મળી રહ્યો છે.
પાક નુકસાન સહાય પેકેજથી ભાજપ નેતા ચેતન માલાણી નારાજ થયા છે. અમરેલીના ભાજપના નેતાએ રાજીનામું આપ્યું. સાવરકુંડલા એપીએમસી ડિરેક્ટર અને સાવરકુંડલા ભાજપના પૂર્વ મહામંત્રી છે ચેતન માલાણી. ખેડૂતોના સહાય પેકેજ મામલે ભાજપના નેતાની નારાજગી. દસ હજાર કરોડના સહાય પેકેજને ખેડૂતોની મશ્કરી ગણાવી તેમણે.
એક ખેડૂતના દીકરા તરીકે આજે મારી વેદના બહાર આવી છે કે ખેડૂતો સાથે આવી ક્રૂર મજાક. આ જ કારણોસર ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્યપદે અને સક્રિય સભ્યપદેથી હું રાજીનામું આપું છું.
તો કચ્છના ગૌચર જમીનના મુદ્દે નખત્રાણાના ઉગેડી ગામના લોકો ધરણા પર બેઠા. ગામની ગૌચર જમીનમાં બ્લેક ટ્રેપની માઇન્સ મંજૂર કરી દેવાતા ગામની ગૌચર જમીન પર લોકો ધરણા પર બેઠા છે. અગાઉ પણ માઇન્સની લોક સુનાવણી સમયે ગામ લોકોએ ભારે વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે દસ દિવસમાં લીઝ નામંજૂર કરવામાં નહીં આવે તો હાઈવે પર ચક્કાજામ સહિત આંદોલનની ચીમકી આપવામાં આવી છે. આ ધરણામાં ગામના સરપંચ, આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. હવે વાત કરીએ કૃષિ